નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, હાલમાં ગુજરાતની અંદર તમને બધાને જ ખ્યાલ છે મુજબ જે ભરતી ચાલી રહી છે એ છે તો કે શિક્ષણ સહાયકની ભરતી બે હજાર ચોવીસ. તો એની અંદર છે જોવા જઈએ તો ઉચ્ચતર માધ્યમિક એટલે કે સરકારી ઉચ્ચતર માધ્યમિકના છે ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું છે કામગીરી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો એ બાબતે નાની અમથી અપડેટ તમને કહેવા માંગુ છું. તો એ મુજબ છે એ અઢાર ત્રણ બે હજાર પચીસ થી ચોવીસ ત્રણ બે હજાર પચીસ સુધી છે એમના કોલ લેટર ડાઉનલોડ થવાના છે. જો હજુ સુધી તમે એના કોલ લેટર ડાઉનલોડ ન કરેલા હોય તો ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે છે તમારા કોલ લેટર ડાઉનલોડ કરી લો. જે જે લોકોના છે નામ ડીવી લિસ્ટમાં આવેલા છે એવા ઉમેદવારો છે એ સરકારી ઉચ્ચતર માધ્યમિક માટેના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે આ તારીખ સુધીમાં. ત્યારબાદ જો ગ્રાન્ટેડ હાયર ની ડીવીની બાબતની વાત કરવામાં આવે તો ગ્રાન્ટેડ હાયરનું જે ડીવી લિસ્ટ આવેલું છે તો એની અંદર જેટલા પણ ઉમેદવારોનો નામ સમાવેશ થયેલો છે તો એવા તમામ ઉમેદવારો છે ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી ઓગણીસ ત્રણ બે હજાર પચીસ થી અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસ સુધી પોતાના કોલ લેટર છે ડાઉનલોડ કરી શકશે. અને જો તમે હજુ સુધી એના પણ કોલ લેટર ડાઉનલોડ ન કરેલા હોય ને તમારું નામ આવેલું હોય તો ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાઓ અને ત્યાં જઈને છે ગ્રાન્ટેડ હાયર સેકન્ડરીના સેક્શનમાં જઈ અને લોગિન કરી તમે તમારા ડોક્યુમેન્ટ માટેના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના જે કોલ લેટર છે એ ડાઉનલોડ કરી લો. કેમ કે આગામી છવ્વીસ તારીખથી ઓગણત્રીસ તારીખ સુધી છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાની સંભાવના રહેલી છે. આ સમયગાળા દરમિયાન છે હાયર ગ્રાન્ટેડ માટેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. અને અહીંયા હવે એક નવી અપડેટ એ પણ આપી દઉં છું કે ગઈકાલના રોજ છે એ જૂના શિક્ષકની ભરતી બાબતની જે જગ્યા ખાલી રહી હતી, જૂના શિક્ષકની ભરતી પૂરી થઈ ગઈ છે અને એના અંતે જે જગ્યાઓ ખાલી રહેલી હતી એ ત્રણ હજાર એકસો સમથિંગ જગ્યા ખાલી રહેલી હતી. તો આ બધી જ જગ્યાઓ છે એ ગ્રાન્ટેડની અંદર છે એ ચાલુ ભરતીની અંદર છે એડ કરી દેવાના છે. મતલબ કે તમારી ગ્રાન્ટેડની ભરતીની જે જગ્યાઓ આવેલી હતી, જે જૂની હતી, એમાં છે વધારો થશે. દસ હજાર સમથિંગ કંઈક જગ્યાઓ છે એ ગ્રાન્ટ ગ્રાન્ટેડની અંદર છે એ હાયર અને માધ્યમિક બંનેની થઈને છે એ ભરતી કરવાના છે. એટલે એક રીતે જોવા જઈએ તો તમારા માટે સારા સમાચાર છે. જે જે લોકોના નામ કિનારા ઉપર હતા અથવા તો જે જે ઉમેદવારોને એમ લાગતું હતું કે મારું નામ આવવાનું હતું ને આવ્યું નથી, તો એવા ઉમેદવારો માટે છે એક સારામાં સારી તક અત્યારે મળી ગયેલી છે. અને આ જે જગ્યા વધી છે તો એના કારણે શક્યતા એવી મારે મારા તરફથી માનું છું એ મુજબ કે શક્યતા એવી રહી શકે કે તમારું જે ડીવી લિસ્ટ આવેલું છે તો ડીવી લિસ્ટ કદાચ ફેરફાર થાય, એટલે કે એમાં થોડાક નામ એડ થઈને ફરીવાર ડીવી લિસ્ટ મુકાય આવી એક સંભાવના રહેલી છે. કેમ કે જે અગાઉનું લિસ્ટ મૂકેલી છે ત્રણ ગણા ઉમેદવારોનું લિસ્ટ મૂકેલું છે અને એ અગાઉની જગ્યા પ્રમાણે ત્રણ ગણા ઉમેદવારો છે. તો હવે એમાં નવી જગ્યા એડ થશે તો નવી જગ્યા જો એમાં એડ કરવામાં આવશે તો શક્યતા એવી છે કે ડીવી લિસ્ટ પણ છે અપડેટ થઈને મુકાશે, પણ તમારી જે કંઈ પણ કોલ લેટર માટેની જે સમયગાળો છે એ ઓલમોસ્ટ આ જ રહેશે અને આગામી છવ્વીસ થી ઓગણત્રીસ તારીખ સુધી છે એ તમારું ડીવી ચાલવાનું છે. ત્યારબાદ આગળના પોઈન્ટની જો વાત કરવામાં આવે તો અગિયાર બાર સરકારી માટે ઘણા ખરા ઉમેદવારોના પ્રશ્ન આવતા હતા કે સાહેબ એની જે જગ્યાઓ વચ્ચે અપડેટ થઈને પંદર ત્રણ બે હજાર પચીસ સુધીની સ્થિતિની છે જગ્યાઓ મૂકેલી હતી અને થોડાક સમય બાદ જ છે, એટલે કે થોડાક દિવસો બાદ જ, એક બે દિવસમાં છે એ જૂની જગ્યા ફરીવાર એડ કરી દેવામાં આવેલ છે, નવી જગ્યા હટાવી લેવામાં આવેલી છે. તો મિત્રો આવું કાંઈ નથી, નવી જગ્યા જ એની અંદર છે એડ કરેલી છે. આમાં પ્રોબ્લેમ તમારો એટલો માટે એટલે થયો હશે કે તમે લોગિન કરી, એટલે કે સોરી, એની જે વેકેન્ટ લિસ્ટ છે એને ડાઉનલોડ કરતા હશો તો તમારી ફાઇલ ઓલરેડી ડાઉનલોડ થયેલી હશે અને એને તમે ઓપન કરતા હશો અને ફરીવાર નવી ફાઇલ ડાઉનલોડ નહીં કરતા હોય એટલા માટે તમને જૂની જે જગ્યા રહેલી છે એ બતાવતો હશે. ફરીવાર નવેસરથી છે એ તમે વેકેન્ટ પોસ્ટમાં જઈને તમે જગ્યાનું જે લિસ્ટ મૂકેલું છે એને ડાઉનલોડ કરજો. ફ્રેશ ડાઉનલોડ કરશો તો તમને છે નવી જગ્યા પ્રમાણેનું જે લિસ્ટ છે એ જ દેખાશે. જે પિસ્તાલીસ સમથિંગ જગ્યાઓ છે જે વધવામાં આવેલી વધારવામાં આવેલી છે સરકારી ઉચ્ચતરની અંદર, તો એ પ્રમાણે લિસ્ટ તમને જોવા મળશે. એટલે કે એમાં કોઈ જગ્યા બાબતે કોઈ જાજો ફેરફાર થયો નથી, એટલે કે જૂની જગ્યાઓ ફરીવાર મૂકવામાં આવેલી છે નહીં, નવી જગ્યાઓ જ એમાં રહેલી છે. ત્યારબાદ આગળની વાત કરવામાં આવે તો અલગ આગળનો જે પ્રશ્ન છે ઉમેદવારો મૂંઝવે છે, તો કે ભરતી જે છે હાલમાં ચાલી રહી છે તો એ ભરતીનો ક્રમ કેવો રહેશે, એટલે કે કયા ક્રમમાં ભરતી કરવામાં આવશે? તો જે સ્થિતિએ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે એ જ ક્રમમાં, એ જ પદ્ધતિએ અથવા તો એ પ્રમાણે જ તમારી છે ભરતી આગળ વધશે એવા ચાન્સ પૂરેપૂરા દેખાઈ રહ્યા છે. એટલે કે અગિયાર બાર સરકારી, ત્યારબાદ અગિયાર બાર ગ્રાન્ટેડ, ત્યારબાદ નવ દસ સરકારી અને ત્યારબાદ નવ દસ ગ્રાન્ટેડ. તો આ ક્રમની અંદર છે ભરતી કરવામાં આવશે અને ત્યારબાદ છેલ્લે છે એ તો કે વિદ્યાસહાયકની ભરતી. તો આ ક્રમની અંદર જ છે એ ભરતી પદ્ધતિ એટલે કે ભરતીનો ક્રમ છે એ ચાલશે એવું અત્યારે લાગી રહ્યું છે અને આ પ્રમાણે જ ચાલશે એવું ક્લિયર દેખાય છે. તો આ તમારો ક્રમ છે ભરતી બાબતનો. ત્યારબાદ આગળનો પ્રશ્ન બધાને મૂંઝવે છે અને એ અગત્યનો છે અને જરૂરી છે, તો કે માધ્યમિકનું ડીવી ક્યારે થશે? તો માધ્યમિકના ડીવી બાબતે જો આની આ જ સ્પીડ રહી, એટલે કે આ જે સ્પીડમાં અત્યારે કામ ચાલુ થઈ ગયું છે, તો આની આ જ સ્પીડમાં જો તમારું કામ શરૂ રહ્યું તો એમ માનજો કે એપ્રિલના ફર્સ્ટ વીક સુધીમાં છે એ કાં તમારું ડીવી લિસ્ટ આવી જવાની સંભાવના છે અથવા તો ડીવી પણ શરૂ થઈ ગયું હશે એવી શક્યતા દેખાઈ રહી છે હાલના સંજોગો જોતા. પછી આગામી સમયમાં એટલે કે આગળના દિવસોમાં કાંઈક ફેરફાર થાય તો અલગ વસ્તુ છે, પણ હાલની સ્થિતિ જોતા અને હાલની જે પ્રક્રિયા છે, સ્પીડ છે, એના પ્રમાણે જો વાત કરીએ તો એકથી દસ તારીખ સુધીમાં એપ્રિલની અંદર છે એ તમારું ડીવી લિસ્ટ અને કા ડીવીની પ્રક્રિયા પણ તમારી શરૂ થઈ ગઈ હશે. ત્યારબાદ આગળનો જે પ્રશ્ન બધાને મૂંઝવે છે એ તો કે સ્વઘોષણા પત્ર જે આપેલો છે વેબસાઇટની અંદર, તો આ જે સ્વઘોષણા પત્ર છે એ અમારે શું હાથેથી લખવાનું કે જે ઓફિશિયલ વેબસાઇટમાં જે પીડીએફ આપેલી છે એનો નમૂનો જે છે એને ડાઉનલોડ કરીને પ્રિન્ટ આઉટ કરી અને એમાં જ લખી દઈએ તો ચાલી જાય? તો બંને રીતે તમે છે એ ચલાવી શકો છો, કોઈ વાંધો આવતો નથી. તમને જે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે પીડીએફ આપેલી છે એને તમે ડાઉનલોડ કરી લો અને પ્રિન્ટ આઉટ કાઢી લો અને એમાં તમે તમારી જાતે જે લખવાનું છે વિગત, કારણ કે અંદર જગ્યા ખાલી આપેલી છે જ તે, તો એ ખાલી જગ્યામાં તમે તમારી વિગત ભરી દો તો પણ ચાલી જશે. અને તમને શંકા લાગતી હોય, ડાઉટ લાગતું હોય તો એ જે નમૂનો તમને આપવામાં આવેલો છે એને તમે તમારા સાદા કાગળમાં છે હાથેથી લખી નાખો તોય કોઈ વાંધો હોતો નથી. એટલે કે બંને રીતે છે તમે સ્વઘોષણા પત્ર છે એ લઈને જઈ શકો છો, એમાં કોઈ ઇશ્યુ આવતું નથી. ત્યારબાદ છે તો કે ગેપ અંગે સોગંદનામું, શું ગેપ અંગે સોગંદનામું માંગે છે ખરા? એટલે કે સ્ટડી વચ્ચે કોઈ પણ ગેપ, કોઈ પણ પ્રકારનો ગેપ થયો હોય છે તો એના માટે શું સોગંદનામું માંગે છે? તો આવા ઉમેદવારોને વાત કરી દઉં છું કે ગેપ અંગેના સોગંદનામાની છે એ તમારે જે કોલ લેટર ડાઉનલોડ કરશો તો એમાં ક્યાંય જગ્યાએ છે ઉલ્લેખ લખેલો નથી કે ગેપ અંગેનું સોગંદનામું રજૂ કરવું. તેમ છતાં છે એક ગેપ અંગે જો તમારે ગેપ રહેલો હોય તો સોગંદનામું કરાવી લેવું વધુ હિતાવહ રહેતું હોય છે. ઇનકેસ માંગે તો તમે છે તરત જ રજૂ કરી શકો છો. એટલા માટે તો આ બાબતોમાં છે એ થોડો ઘણો ખર્ચો થતો હોય તો કરી લેવાય, કેમ કે નોકરીનો સવાલ છે તો જાજો બહુ ખર્ચો હોતો નથી. તો ગેપ અંગે એક સોગંદનામું તમે છે એ કરાવી શકો છો. નોટરી પાસે જઈને તમે વાત કરશો તો એના આધારે છે તમને ગેપ અંગેનું સોગંદનામું કરી આપશે. ત્યારબાદ વાત કરીએ તો કે સર્ટિફિકેટની વેલિડિટી જે છે એ પૂરી થઈ ગઈ છે તો શું કરવું? એટલે કે ઈડબ્લ્યુએસ નું પ્રમાણપત્ર છે કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે, તો આ બંનેની છે અવધિ સર્ટિફિકેટની વેલિડિટી છે પૂરી થઈ ગઈ છે. ઘણા ખરા ઉમેદવારો છે માધ્યમિકમાં આ પ્રશ્ન આવશે, કેમ કે માધ્યમિક વખતે છે એ એપ્રિલમાં થશે ને એપ્રિલમાં નવું નાણાકીય વર્ષ શરૂ થઈ ગયું હોય છે, તો માર્ચ બે હજાર પચીસમાં છે ઘણા ખરાનું પૂરું થઈ જતું હશે. તો આવા ઉમેદવારોએ શું કરવાનું છે? તો કે સિમ્પલ વસ્તુ છે, આવા ઉમેદવારો છે એ જે સ્વઘોષણા પત્ર આપવામાં આવેલું છે એ લઈ જવાનું છે અને સાથોસાથ છે એક બાહેંધરી પત્રકનો નમૂનો વેબસાઇટ ઉપર આપવામાં આવેલો છે અને આપણી ટેલિગ્રામ ચેનલમાં મેં મૂકેલો છે બે કે ત્રણ કે ચાર દિવસ પહેલા, તો એને તમારે પ્રિન્ટ આઉટ કાઢવાનું છે બંનેને, અને બંનેમાં જેટલું પણ લખાણ માંગેલું છે એ લખાણ લખી અને એને તમારી સાથે લઈ જવાનું છે. અને ઇનકેસ જે જે ઉમેદવારોને છે વેલિડિટી પૂરી થતી નથી તો એવા ઉમેદવારોએ માત્ર અને માત્ર સ્વઘોષણા પત્ર જ લઈ જવાનું છે. એને બીજું જે બાહેંધરી પત્રક આપવામાં આવેલું છે એને લઈ જવાની જરૂર છે નહીં. એ બાહેંધરી પત્રક કોને જરૂર છે? તો કે જે જે ઉમેદવારોને વેલિડિટી પૂર્ણ થાય છે અથવા તો પૂરી થઈ ગઈ છે એવા જ ઉમેદવારોએ છે એ સ્વઘોષણા પત્ર અને બાહેંધરી પત્ર બંને નમૂના બંને જે કંઈ પણ છે એ રજૂ કરવું પડશે. અને ત્યારબાદ અગત્યની વાત જો કરવામાં આવે તો જે ગઈકાલે ડીવી થયું છે એના આધાર પર અથવા તો એના અનુભવ પર જે ઉમેદવારોના જવાબ આવ્યા છે એના આધાર પર વાત કરવામાં આવે તો એક વસ્તુ કહેવા માંગુ છું કે તમે જ્યારે ડીવી માટેના કોલ લેટર તમે જે ડાઉનલોડ કરશો તો એમાં ઘણા ખરા ડોક્યુમેન્ટનો ઉલ્લેખ લખેલો છે અને ઘણા ખરા ડોક્યુમેન્ટનો ઉલ્લેખ એમાં છે નહીં. જેમ કે ટ્રાયલ સર્ટિફિકેટનો ઉલ્લેખ રહેલો નથી, કોમ્પ્યુટરના સર્ટિફિકેટ અંગેનો ઉલ્લેખ રહેલો છે નહીં. તો આવા જે બાબતો છે, જેટલી પણ વસ્તુ આપણી પાસે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના જેટલા પણ ડોક્યુમેન્ટ આપણી પાસે છે ડિગ્રી બાબતના લઈને, તો એ બધા જ ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના રહેતા હોય છે. જેમ કે માર્કશીટ છે, ટ્રાયલ સર્ટિફિકેટ છે, ડિગ્રી સર્ટિફિકેટ છે, કોમ્પ્યુટર અંગેનું બેઝિક પાયાનું જ્ઞાન ધરાવતું સર્ટિફિકેટ છે, તો એટલે તમે લઈ જઈ શકો છો. આ બે વસ્તુ છે એ એડ કરવા જેવી છે, કેમ કે તમારા ડીવીના કોલ લેટરમાં આ બાબતનો લગભગ ઉલ્લેખ રહેલો છે નહીં. અને જે કોમ્પ્યુટર સર્ટિફિકેટ છે એના માટે મેં અગાઉ એક બે બે ત્રણ વિડીયોમાં વાત કરેલી છે અને સ્પેશિયલ ડેડિકેટેડ વિડીયો પણ બનાવેલો છે. ફરીવાર કહી દઉં છું કે ધોરણ દસ, ધોરણ બાર, કોલેજ કે તમે અલગથી કોઈ કોર્સ કરેલો હોય કે બીએડ કે એમાં કોઈ પણ જગ્યાએ તમે કોમ્પ્યુટરને એક વિષય તરીકે ભણેલા હોય તો એ માર્કશીટ તમે છે રજૂ કરી શકો છો અને ચાલી જતું હોય છે, એમાં કોઈ વાંધો આવતો નથી. તો બસ મિત્રો, આ જ બધા સવાલ હતા જે ઉમેદવારો છે ભરતી લેટર હાલમાં છે થોડાક મૂંઝવતા હતા, તો એના બધા જ સવાલના જવાબ પર મેં આ વિડીયોમાં કોશિશ કરેલી છે.
છતાં બી હજી કોઈ સવાલ રહી જતો હોય તો આજના દિવસે છે સન્ડે કોમેન્ટ બોક્સ માટેનો એક પોસ્ટ છે એ ચેનલ પર મૂકવામાં આવશે તે, તો એના પર જઈને તમે છે તમારી કોમેન્ટ કરી શકો છો. એમાંથી કોમેન્ટો છે પિક કરીને આવતીકાલે સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો બનાવી દઈશ, એમાં તમને સવાલના જવાબ આપી દઈશ. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચી જાય એટલા માટે. અને ટેલિગ્રામમાં જોડાયા ન હોય તો નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક મળી જશે, ટેલિગ્રામમાં જોડાઈ દેજો, ત્યાં નાની મોટી અપડેટ છે હંમેશા મળતી રહેતી હોય છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.